હેલો એવરીવન, કેમ છો મારા વાલા બબર શેર અને બબર શેરનીઓ? મજામાં ને? Very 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 good afternoon to all my dear student, મારા વહાલા સોલ્જર્સ અને મારા વહાલા કાનુડાઓ અને રાધાઓ. ચાલો, ફટાફટ આવી જાઓ આજના સેશનમાં અને આજના આ નાના અમથા વિડીયોમાં હું તમને રાઇટિંગ સેક્શન વિશે, એટલે કે તમારા લેખન વિભાગ વિશે IMP ક્વેશ્ચન્સ અને એને કઈ રીતે રિપ્રેઝન્ટ કરવું, એને કઈ રીતે લખવું, એના વિશેની પણ હું વાત કરીશ. આમ તો લેખન વિભાગ જે છે તમારી રીતે તમે લખી નાખતા હશો, પરંતુ હવે એને સિસ્ટમમાં કઈ રીતે લખવું, પદ્ધતિસર કઈ રીતે લખવું, એ તમે આજના વિડીયોમાં શીખીને જાઓ, આજના વિડીયોમાં સમજીને જાઓ, કારણ કે આ સમજીને લખવું ખૂબ જરૂરી છે. ક્યાંક ને ક્યાંક આપણા માર્ક્સ કટ એટલા માટે જ થતા હોય છે કે આપણે ધ્યાન નથી રાખતા, કેર નથી કરતા. તો ચાલો શરૂઆત કરીએ લેખન વિભાગની. લેખન વિભાગ કે જે તમારી એક્ઝામમાં તમને 80 માર્ક્સમાં પૂછાય, સોરી, 80 માર્ક્સમાં, અરે બાપરે, 80 માર્ક્સમાં પૂછાય તો અર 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 લેખા જ કરવાનું ઇંગ્લિશમાં. હા, એક તો 16 માર્ક્સનું પૂછાય તો એમાંય રામાયણ થઈ જાય છે, એમાં 80 માર્ક્સનું પૂછાય તો કેવી મોટી રામાયણ થાય. તો 16 માર્ક્સનું તમને રાઇટિંગ સેક્શન પૂછાય છે, 16 માર્ક્સનું તમને લેખન વિભાગ પૂછાય છે. તો ચાલો શુરુ સે શુરુ કરતે હૈ અને રાઇટિંગ સેક્શનમાં સૌથી પહેલા શરૂઆત કરીએ આપણે પ્રોબ્લેમ્સથી. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમને આમાં અક્સર યાર પ્રોબ્લેમ થતી હોય છે કે મતલબ કે બિલકુલ પણ નથી આવડતું. આ સવાલ કોમન છે, બધા વિદ્યાર્થીઓના કોમન સવાલ છે કે મેમ, રાઇટિંગ સેક્શન જે છે અમને બિલકુલ પણ નથી આવડતું, લેખન વિભાગ અમને જરા પણ નથી આવડતું, યાદ નથી રહેતા એમના જે લોંગ લોંગ આન્સર છે એ લાંબા લાંબા જવાબો યાદ નથી રહેતા. Then after ઘણું બધું લખીએ છીએ છતાં પણ માર્ક્સ નથી મળતા. ઓલું પેલું થાય ને કે આખું પેપર આપણે લખીને આવ્યા હોય, પછી જ્યારે રિઝલ્ટ આવે, માર્ક્સ આવે 80માંથી, જ્યારે માર્ક્સ આવે ત્યારે 80માંથી માંડ 37 માર્ક્સ આવ્યા હોય, 80માંથી માંડ 40 માર્ક્સ આવ્યા હોય, લખીને આવ્યા હોય 80માંથી 80, અને ઘરે જઈને આપણે એ કોન્ફિડન્સમાં હોય, જ્યારે પેપર લખાઈ જાય ત્યારે છૂટ્યા પછી એ કોન્ફિડન્સમાં હોઈએ કે ભાઈ, જેટલું પણ લખ્યું છે મારા 70 માર્ક્સ તો આવી જ જશે, 60 માર્ક્સ તો આવી જ જશે, 65 માર્ક્સ તો આવી જ જશે, મતલબ કે યાર 60 જેટલા માર્ક્સ આવી જશે, કવર થઈ જશે. પણ રિયાલિટીમાં એવું નથી થતું. રિયાલિટીમાં 60ની નીચે જતા રહે છે. કેમ? કારણ કે આપણે ઘણી બધી લખતી વખતે ભૂલો કરતા હોઈએ છીએ. જ્યારે પેપરની તૈયારીઓ કરવાનો સમય હોય છે ત્યારે તમે વિચારીને જાઓ છો કે પેરેગ્રાફ બેઝ ક્વેશ્ચન આન્સર છે તો અંગ્રેજીમાં શું તૈયારી કરવી. રહી વાત શોર્ટ નોટની, રહી વાત Essay રાઇટિંગની, Email રાઇટિંગની, પિક્ચર ડિસ્ક્રિપ્શનની, તો એ આપણે જાતે બનાવીને લખી રહીશું. તો તમે એ જાતે બનાવીને લખી લ્યો છો, પછી ગ્રામેટિકલ મિસ્ટેક, સ્પેલિંગ મિસ્ટેક એ કોણ જોવે? પેપર ચેકર જોવે, અને આના લીધે તમારા માર્ક્સ શું થાય છે? ઘટી જાય છે. તો એનું માત્ર ને માત્ર એક જ સોલ્યુશન છે કે શરૂઆત કરો ઘરે લખવાની, નહીં કે એક્ઝામમાં લખવાની. Essay તમે, I think, મને નથી લાગતું કે Essay તમે એક્ઝામ સિવાય બીજી ક્યાંય પણ તમે જાતે લખવાની કોશિશ કરી હોય.
ક્યાંય પણ નહીં. તમે ખાલી Essay એક્ઝામમાં જ લખો છો, બાકી ઘરે ક્યારે Essayને હાથ પણ નથી અડાડ્યો, ઘરે ક્યારે Essayને જાતે લખવાની કોશિશ નથી કરી, ઘરે ક્યારેય જાતે Emailને લખવાની કોશિશ નથી કરી, ઘરે જ્યારે જાતે કોઈ દિવસ પિક્ચર ડિસ્ક્રિપ્શનને લખવાની કોશિશ નથી કરી. તો હવેથી શરૂ કરો ઘરે જાતે Essay લખવાની. Essay લખો, ચેક કરો, Essay લખો, ચેક કરો. Essayના આન્સર મેં તમને ઓલરેડી આપણી આ યુટ્યુબ ચેનલમાં પ્રોવાઈડ કરાવી દીધેલા છે, with a small sentence, with easy sentence, with easy words. બરાબર? ઇઝી વર્ડ્સ દ્વારા, ઇઝી સેન્ટેન્સીસ દ્વારા, ઇઝી મેથડ દ્વારા તમને આપેલા છે. કોઈ પણ વર્ડ એવા નથી લીધેલા કે જેમના સ્પેલિંગ યાદ રાખવા તમારા માટે ટફ પડે. એવું લાગે તો એકવાર 7 ડે ક્રેશ કોર્સ વાળો વિડીયો ડેફિનેટલી જોઈ લો યાર. I will assure you કે you can remember easily. તમે એકદમ સરળતાથી તેને યાદ રાખી શકશો. જસ્ટ રીડ આઉટ, તેને તમે વાંચો, સમજો. મેં તો એમાં સમજાવ્યું પણ છે, એક્સપ્લેન પણ કર્યું છે. 7 ડેના ક્રેશ કોર્સમાં રાઇટિંગ સેક્શન અને અનસીન ડેટા કરીને ટાઇટલ છે, એ સેશન તમે જોઈ લો. એમાં જે મેં ગુજરાતી કરાવેલું છે એ ગુજરાતી તમે જોઈ લો, તો Essay યાદ રાખવામાં તમને સરળતા રહેશે. ચાલો, હવે આપણે વાત કરીએ તો સોલ્યુશનની મેં વાત કરી દીધી કે ઘરે પ્રેક્ટિસ કરવાની ચાલુ કરો, નાના નાના સેન્ટેન્સ બનાવો, વાંચો, લખો, વાંચો, લખો, પણ પહેલા ઘરે લખો, સીધું એક્ઝામમાં નહીં. આ વખતે 16 માર્ક્સમાંથી તમારા 10 માર્ક્સ તો આવવા જ જોઈએ. 10 માર્ક્સ તો હજી હું ઓછા કહું છું. આ વખતે 16 માર્ક્સની એક્ઝામ, જે આજે 16 માર્ક્સનો લેખન વિભાગ પૂછાય છે ને, એમાં તમારા 10 માર્ક્સ તો કેપ્ચર થયેલા હોવા જ જોઈએ. ઓકે, ચાલો હવે હું મહત્વના પોઈન્ટની વાત કરું. રાઇટિંગ સેક્શનમાં હું આજે તમને આન્સર નહીં આપું, કારણ કે આન્સર મેં ઓલરેડી તમને 7 ડેના ક્રેશ કોર્સમાં આપી દીધેલા છે. તો આજે હું તમને શું આપીશ? આજે હું તમને જે મેં 5 IMP Essay આપેલા છે, 5 IMP Essay આપેલા છે, એ 5 IMP Essayમાં જે કોઈટ લખવાના હોય ને, જે શાયરી લખવાની હોય, કવિતા લખવાની હોય, બે લાઈનમાં કવિતા લખવાની હોય, તો એના હું અહીંયા કોઇટ્સ લઈને આવીશું કે જે તમારે આ પાંચમાંથી કોઈ પણ Essay પૂછાય તો એમાં તમારે આ લખવાનું છે, એક સ્ટાર્ટિંગમાં અને એક એન્ડિંગમાં. એનાથી Essay બહુ સરસ લાગે. જો પેલો છે my favourite teacher. તો હવે ફોર એક્ઝામ્પલ તમે આવી રીતે લખો છો my favourite teacher, તમે ટાઇટલ આપો છો, બરાબર? પેજમાં બરાબર વચ્ચે તમે શું કરો છો? ટાઇટલ આપો છો અને પછી એની નીચે એક સરસ મજાની કરકરિયાવાળી અથવા તો સીધી અંડરલાઈન કરી દો, કેટલું સરસ લાગે. પછી જો મેં શરૂઆત શેનાથી કરી છે? શેનાથી શરૂઆત કરેલી છે? મેં એક કોઈટથી શરૂઆત કરેલી છે. તો સ્ટાર્ટિંગ હંમેશા કોઈ પણ Essayની એક કોઈટથી કરો અને ત્યાર પછી તમે પેરેગ્રાફ લખવાની શરૂઆત કરો. કદાચ તમને આ ક્યાંય પણ કોઈ પણ બુકમાં જણાવેલું હોય, ન હોય, હું તમને જણાવી દઉં છું. કોઈટથી શરૂઆત કરો. હું અહીંયા તમને પાંચે પાંચ IMP Essayના બે બે કોઈટ્સ આપી દઈશ, એક સ્ટાર્ટિંગમાં લખવા અને એક એન્ડિંગમાં લખવા માટે.
તો આ કોટ પાકું કરી લો: A good teacher is like a candle burning to brighten every angel. એક કેન્ડલ જેવું હોય છે કે જે દરેકે દરેક દેવદૂતને બર્નિંગ, બળીને બ્રાઇટન કરે છે, મતલબ કે ચમકાવે છે. જેવી રીતે કેન્ડલ બળીને આખી આજુબાજુનું જે વાતાવરણ હોય એને શું કરે છે? પ્રકાશિત કરે છે, પ્રજ્વલિત કરે છે. સેમ એવી રીતે અહીંયા ટીચર જે છે એ કેન્ડલ છે કે જે એન્જલ, બધા એન્જલને શું કરે છે? બ્રાઇટન કરે છે, ચમકાવે છે, ખુદ બળીને ચમકાવે છે. તો આ કોટ કેટલું સરસ છે. પછી આવી રીતે પેરેગ્રાફ લખવાની શરૂઆત કરો. આજે અનુક્રમણિકા પડતી હોય એની આગળ તમે આટલી જગ્યા છોડો યાર, 1 સેન્ટીમીટર અથવા અડધા સેન્ટીમીટરની. પાછળ પણ આટલી જગ્યા છોડો, આગળ પાછળ બંને બાજુ આટલી જગ્યા છોડો અને આટલામાં પેરેગ્રાફ પાડો. જ્યારે પેરેગ્રાફ પાડો ત્યારે પેરેગ્રાફને થોડીક સ્પેસ આપજો અને પછી પેરેગ્રાફ પાડીને લખજો. અને ધ્યાન રાખો કે આ બધા અક્ષર જે છે એ અક્ષર અહીંયા ફિનિશ થઈ જવા જોઈએ, ઠીક છે? એટલે લખવાની જે મેથડ છે, લખવાની જે પેટર્ન છે, એ પેટર્ન સુધારો, એમાં પદ્ધતિસરનું કરો, એમાં સિસ્ટમેટિકલી રીતે ચાલો. Because યાર, આપણને કોઈ પણ વસ્તુ આડાઅવળી હોય તો આપણને પસંદ નથી, વ્યવસ્થિત રીતે હોય તો આપણને વધારે પસંદ છે. અત્યારે સરકારી શાળા કરતા પ્રાઇવેટ શાળાનું નામ ઊંચું છે. વાય? તો મતલબ પદ્ધતિસર જ્યારે આપણે ચાલીએ છીએ, આ થોડું કડવું સત્ય છે પણ સત્ય તો છે જ. જેને સમજાઈ ગયું એને વંદન અને ન સમજાય એને અભિનંદન. ચલો, આપણે વાત કરીએ અહીંયા. તો આવી રીતે તમે એસે રિપ્રેઝન્ટ કરો છો તો તમારા એસેમાં 6માંથી 6 માર્ક્સ આરામથી આવી જાય. નેક્સ્ટ, એના પછી લાસ્ટ કોટ અહીંયા, second quote, my favourite teacher related: A teacher's word inspire and guide. ટીચરના જે શબ્દો છે, શબ્દો ઇન્સ્પાયર્ડ અને ગાઈડ કરે છે, મતલબ કે પ્રેરણા આપે છે અને માર્ગદર્શન આપે છે. Their wisdom stays by your side. એમની જે વિઝડમ છે, નામના છે, ખ્યાતિ છે, એ સ્ટેઝ એટલે કે રહે છે, બાય your sides એટલે કે તમારી બાજુએ હંમેશા. એ હંમેશા ઇનડાયરેક્ટલી કહે છે કે એ હંમેશા કેવી હોય? તમારી સાથે જ હોય છે. નેક્સ્ટ, એના પછીનો એસે છે my preparation for board examination. તો એમના માટેના પણ બે કોટ છે. એક છે "Dream big, study hard and stay strong." મોટા સપનાઓ જોવો, સ્ટડી હાર્ડ કરો એન્ડ સ્ટે સ્ટ્રોંગ, અને મજબૂત રહો. Your efforts today will carry you along. આજનો તમારો એફોર્ટ, આજના તમારા પ્રયત્નો તમને દૂર સુધી લઈ જશે. દેન લાસ્ટ, તમે અહીંયા લખી શકો, જ્યારે એસે પૂરો થાય ત્યારે અથવા તો એસેની વચ્ચે કોઈ પણ જગ્યાએ તમે લખી શકો. અહીંયા બે હું તમને કોટ્સ આપું છું. એ બે કોટ્સમાંથી એક કોટ્સ કમ્પલસરી તમારે એસેની સ્ટાર્ટિંગમાં લખવાનો છે અને બીજો જે કોટ્સ છે એ કોટ્સ તમે પેરેગ્રાફની વચ્ચે પણ લખી શકો અથવા તો પેરેગ્રાફના અંતે પણ લખી શકો.
બીજું શું છે કે hard work is the key to the door. ભાઈ, એક દરવાજાની ચાવી છે hard work. Exams are challenges we learn to explore. Exam જે છે એ ચેલેન્જીસ છે કે જેને આપણે શીખવાની છે. ટુ એક્સપ્લોર એટલે કે વિસ્તૃત થવા માટે, એક્સપ્લોર કરવા માટે. એક્સપ્લોર કરવું એટલે શું થશે? खुद को ही पूरी दुनिया में घुमाना, एक्सप्लोर करना, मतलब कि यार निहारना, देखना, ભાળના. ચલો, નેક્સ્ટ એના પછીનો IMP Essay મેં તમને આપ્યો હતો પ્રોબ્લેમ ઓફ હોમ મેકર. તો એના માટેના પણ ક્વોટ્સ છે કે home makers toil without a break. Home maker જે છે એ ટોઇલ એટલે શું થશે? પ્રયત્ન કરે છે. શું કરે છે? પ્રયત્નો કરે છે. વિધાઉટ અ બ્રેક એટલે કે કોઈ પણ પ્રકારનો બ્રેક લીધા વગર. Invisible efforts for others sake, બીજાની મદદ માટે. સેક એટલે શું થશે? મદદ થશે. ભાઈ, આવા શબ્દો તો પાકા કરવા પડશે. અધર્સ સેક મતલબ કે બીજાની મદદ કરવા માટે, બીજાની મદદ કરવા માટે ત્યાં ઇનવિઝિબલ એફોર્ટ્સ છે, મતલબ કે અદ્રશ્ય પ્રયત્નો છે જે હોમ મેકર કરી રહ્યું છે. એટલે આ સેન્ટેન્સ 100% આ હોમ મેકર સાથે શું થાય છે? મેચ ખાય છે, કારણ કે જે હોમ મેકર હોય, જે ઘર સંભાળનાર હોય, એમના એફોર્ટ્સ ક્યારેય કોઈને દેખાતા નથી. બસ આપણે એમની પાસે શું કરીએ છીએ? માંગણી કરીએ છીએ, એક્સપેક્ટેશન રાખીએ છીએ, આપણે અપેક્ષાઓ રાખીએ છીએ કે એ આપણા માટે કરે. આપણે એના માટે કરીએ કે ન કરીએ ડઝન્ટ મેટર, પણ એ આપણા માટે કરે, આપણી જીદ એ પૂરી કરે. ન પૂરી કરે તો આપણે એના પ્રત્યે નફરતનો ભાવ રાખીએ છીએ. એ પછી આપણા પેરેન્ટ્સ હોય, એ પછી આપણા ચાહે એલ્ડર્સ હોય, ડઝન્ટ મેટર. એટલે આ હોમ મેકર માટેનું એકદમ મસ્ત ફિટ થતું સેન્ટેન્સ છે. Then after that, challenges are quiet, their strength untold. મતલબ કે તેની જે ચેલેન્જીસ છે એ ક્વાઇટ છે. ક્વાઇટ મતલબ કે યાર શાંત, not quit. ક્વિટની તો વાત જ નથી કરી. તેની જે ચેલેન્જીસ છે એ ચેલેન્જીસ કોઈને દેખાતી જ નથી, ખાલી એને જ દેખાય છે, એને જ ફેસ કરવાની છે, એને જ લડવાનું છે. નથી તો કોઈ એને પ્રેરણા દેવા વાળું નથી, કોઈ એને માર્ગદર્શન દેવા વાળું નથી, કોઈ એને સાથ દેવા વાળું. એટલે આ સેન્ટેન્સ પણ એની સાથે મેચ ખાય છે. Their strength untold, અને તેની જે તાકાત છે એ તાકાત કેવી છે? ન કહેવાય એવી એની તાકાત છે, ન કહેવાયેલી એની તાકાત છે. Home makers are heroes, strong and bold. Home maker જે છે એ હીરો છે, સ્ટ્રોંગ છે અને બોલ્ડ એટલે કે મતલબ કે એની પાસે મલ્ટિપલ સ્કિલ છે. નેક્સ્ટ, એના પછી આગળ જઈએ. My favourite feather friend. Wings of beauty, a song so sweet, my feather friend makes life complete. છે ને મસ્ત? ગોતિયા છે બધા, ચેટ જીપીટીમાંથી જ ગોતિયા છે. હું એઆઈનો છે ને ભરી ભરીને યુઝ કરું, મસ્ત યુઝ કરું એઆઈનો. ભાઈ, કન્ટેન્ટ ક્રિએટર બહુ સારું કરે છે, કન્ટેન્ટ ક્રિએટ બહુ સારું કરે છે. એઆઈ કોઈ પણ હોય, જેમિની હોય કે ચેટ જીપીટી હોય, ઓકે, ધીરે ધીરે તમે શીખી જશો. અત્યારે હું તમને એમાંથી લઈને જ આપું છું, એટલે તમે તો તારે અત્યારે ભણી લ્યો, પછી ધીરે ધીરે જાતે શીખી જશો. ચલો નેક્સ્ટ, વિંગ્સ ઓફ બ્યુટી, સુંદરતાની પાંખો. અ સોંગ સો સ્વીટ, તેનું ગીત કેટલું મધુર. મારા વહાલા મિત્ર, પાંખવાળા પક્ષીઓ જે છે આપણા જીવનને કેવું બનાવે છે? સંપૂર્ણ બનાવે છે. A little bird with a heart so pure, એક નાનું પક્ષી હૃદય સાથેનું કે જે કેટલું પ્યોર છે. Then its joy and love are the perfect cure. તેનો જે જોય છે, લવ છે, એ એક સંપૂર્ણ ક્યોર છે, મતલબ કે યાર ઈલાજ છે, સારવાર છે, ક્યોર આપે છે. નેક્સ્ટ, એના પછી આગળ સેવ the environment, તો એના માટે green trees and clean skies, save them now before nature cries. વાહ ભાઈ વાહ, ક્યા બાત હૈ યાર. આઈઝ આઈઝ સિનોનિયમ, એમને રાઇમિંગ વર્ડ સેટ કર્યા છે. તો ગ્રીન ટ્રીઝ અને ક્લીન સ્કાઈઝ, લીલા ઝાડવાઓ અને આકાશ જે છે એ સેવ ધેમ નાવ, તેને આપણે બચાવી લઈએ, બિફોર નેચર ક્રાય, એટલે કે નેચર રડે એ પહેલા આપણે તેને બચાવી લઈએ. Plant a tree, make the world green. ભાઈ, ટ્રી પ્લાન્ટ કરો, વિશ્વને જે છે એ તમે લીલું બનાવો. Together we can keep the earth clean. એક સાથે મળીને આપણે પૃથ્વીને શું કરી શકીએ છીએ? સ્વચ્છ રાખી શકીએ છીએ. આ ડાયલોગનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો, કારણ કે ઘણી વખત હું આવી રીતે થાઉં છું, હું કામ તમારો સ્ક્રીનશોટ લેવા માટે, બરાબર? ચાલો નેક્સ્ટ, એના પછી આગળ જઈએ my dream robot. તો એની પણ મેં બે લાઈન બનાવેલી છે. A friend of the future, loyal and kind. ભવિષ્યનો એક મિત્ર કે જે લોયલ અને કાઇન્ડ હોય. Solving problems with its brilliant mind. ભાઈ, મારી સમસ્યાઓને સોલ્વ કરશે એ પણ તેના બ્રિલિયન્ટ માઇન્ડ સાથે. In my dreams a robot I see, built to create a better world for me. મારા સપનામાં અ રોબોટ I C, કે જેમાં હું રોબોટને જોઉં છું, built to create a better world, એક શ્રેષ્ઠ વિશ્વ બનાવવા માટે, ફોર મી એટલે કે મારા માટે. ઓકે, તો આ બધા મેં તમને પાંચ IMP Essay આપ્યા. એ પાંચ IMP એસેના મેં તમને બે કોટ્સ આપ્યા. મતલબ કે તમે સમજો કે 2025ની હું તમને પૂરેપૂરી અહીંયા તૈયારી કરાવી રહી છું. તમને મેં પહેલા શું આપી દીધા? પેરેગ્રાફ આપી દીધા. તમને એમ થાય ને કે મેમ, તમે પેરેગ્રાફ આપ્યા, નાના છે. આ બે બે લાઈન તમે એમાં એડ કરી દેજો, ચાર લાઈન એડ કરી દેજો, તમારા સંપૂર્ણ Essay તૈયાર થઈ જશે. કોટ્સ એમાં આવી જશે, પ્લસ એમાં પોઈન્ટ ટુ પોઈન્ટ બધા પોઈન્ટ્સ આવી ગયેલા છે, બધા પોઈન્ટ્સ એમાં એડ કરી દીધેલા છે. તમને એસેમાં આગળ જે પોઈન્ટ્સ આપેલા હોય ને, નાના નાના મુદ્દાઓ આપેલા હોય, એ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને Essay બનાવેલો છે. એટલે એસેનું મેં તમને અહીંયા પૂરેપૂરું સોલ્યુશન આપી દીધેલું છે. હવે અત્યાર સુધીમાં મેં તમને કોઈ વસ્તુ ન આપી હોય તો એ વસ્તુ છે Report રાઇટિંગ. અત્યાર સુધીમાં મેં તમને કોઈ વસ્તુ ન આપી હોય તો એ છે Report રાઇટિંગ, અને એ Report રાઇટિંગ હું તમને આજના સેશનમાં આપવાની છું. પણ એની પહેલા રાઇટિંગ સેક્શનનું IMP આપી દઉં.
Important of good health, fitness and diet, બરાબર? આના ઉપર તમારે Essay કરી નાખવાનું. આનો આન્સર મેં તમને 7 ડેનો જે ક્રેશ કોર્સ છે એમાં આપી દીધેલો છે. Then after your board exam preparation, then after upcoming competition, કોઈ પણ કોમ્પિટિશન હોય, then after તમે કોઈ પણ પ્રકારનું સેલિબ્રેશનનું ઇન્વિટેશન આપી રહ્યા હોય, તો આની પણ મેં તમને આન્સર આપી દીધેલો છે 7 ડેના ક્રેશ કોર્સમાં, રાઇટિંગ પ્લસ અનસીન ડેટાનો જે સેશન હતો એ સેશનમાં. નેક્સ્ટ, એના પછી આ ડેમો છે કે આવી રીતે તમે સરસ મજાનું બોક્સ બનાવો. તમારા સુધી ખબર નહીં આ થિયરી પહોંચી હોય કે ન પહોંચી હોય, આનું એક રેકોર્ડિંગ મેં પહેલાં જ ઉતારીને મુકાવડાવી દીધું હતું. તમે જોયું ન જોયું ખબર નથી, પરંતુ હું તમને ફરીથી અહીંયા દેખાડી દઉં છું. Email કઈ રીતે લખવાનો રહેશે. પેજમાં આવી રીતે તમારે બોક્સ દોરવાનું રહેશે, ત્રણ અંડરલાઈન કરવાની રહેશે, નાના નાના બોક્સ. અહીંયા ફ્રોમ, દેન ટુની Email આઈડી, દેન સબ્જેક્ટ, જે સબ્જેક્ટ હોય એ, અને ત્યાર પછીથી તમારે લખવાની શરૂઆત કરવાની છે. અહીંયા લાઈન મૂક્યા પછી એક લાઈન છોડો અને પછી dear uncle, respected sir, respected madam, જે કરવું એ કરો અને ત્યાર પછીથી પેરેગ્રાફ લખવાની શરૂઆત કરો. પછી Email બીજા પન્ને પૂરો થાય તો બોક્સ પણ બીજા પન્ને જ પૂરું થવું જોઈએ, અહીંયા પૂરું થવું જોઈએ નહીં. સમજાય છે? બીજા પન્નામાં જ પૂરું થવું જોઈએ, એટલે આનું ધ્યાન રાખજો. Report રાઇટિંગની હું વાત કરું તો Report રાઇટિંગમાં Teachers Day, World Environment Day and State Level Science Fair, આ ત્રણ IMP Report છે. ત્રણ જ, ખાલી ત્રણ જ હું તમને IMP Report આપું છું. અને ટીચર્સ ડે તો એટલી વાર પૂછાઈ ગયો છે ને કે વાત જવા દો. March 2024, June 2024, then after I think March 2023માં પણ તમને આ પૂછાયેલો હતો. તો આ વખતે માર્ચ 2025ની એક્ઝામમાં પૂછાય કે ન પૂછાય ખબર નહીં, બટ તમે ટીચર્સ ડે તૈયાર કરી નાખજો. આમનો Essay તૈયાર કરો છો તો Essay ઉપરથી તમને Report રાઇટિંગ પણ આવડી જાય. તમે Essay તૈયાર કરો છો તો એ Essay ઉપરથી તમે ટીચર્સ ડે ના લખી શકો. થોડા થોડા સેન્ટેન્સ એમાં તમારે નવા એડ કરવા પડે, કારણ કે ટીચર ડે સેલિબ્રેટ કરવાનો તો એમાં કોઈ એક ટીચરની વાત ન કરવાની હોય, એમાં આખા ડેની વાત કરવાની હોય કે કઈ રીતે સેલિબ્રેટ થયો છે, કેવી રીતે છે, આ તે ફલાણ. Then after World Environment Day, આને હું 5 સ્ટાર નહીં 2 સ્ટાર આપું, આને હું 5 સ્ટાર, આમ તો બે 5 સ્ટાર જેવા છે, આપણે બેને 5 સ્ટાર આપી દઈએ. શું ખબર યાર 2025ની એક્ઝામમાં પણ આવી જાય, હે ને? એટલે બંનેને 5 સ્ટાર આપી દઈએ. સાયન્સ ફેર પણ વાંચી લેવો, અત્યાર સુધીમાં I think એક વાર આવી ગયેલો છે, સો એકવાર વાંચી લેજો, ઠીક છે? ચલો નેક્સ્ટ, એના પછી પિક્ચર ડિસ્ક્રિપ્શન. પિક્ચર ડિસ્ક્રિપ્શન એક એવી વસ્તુ છે કે જેને તમે ધ્યાનથી ને પદ્ધતિસર જો સોલ્વ કરો તો એ તમને ઇઝીલી આવડી જાય એવી વસ્તુ છે. જેમ કે સૌથી પહેલા તો બધી વસ્તુના નામ આપો, જેમ કે આને શું કહેવાય છે? પડદો કહેવાય છે. પડદાને અંગ્રેજીમાં શું કહેવાય? કર્ટેન કહેવાય છે. Then after બારીની બહાર તમને શું દેખાય છે? ટ્રીઝ દેખાય છે, વૃક્ષો દેખાય છે. બારીની બહાર શું દેખાય છે? સન દેખાય છે. સન્સ નહીં આવે, સન દેખાય છે, એક જ સૂર્ય છે. બારીની બહાર શું દેખાય છે? બર્ડ્સ દેખાય છે, પક્ષીઓ છે કે જે ઉડી રહ્યા છે. ચલો આટલી વસ્તુ જે છે ક્યાંની છે? બારીની બહારની છે.
તો તમે કેટલા સેન્ટેન્સ બનાવી શકો? બર્ડ્સ, કર્ટેન, ટ્રીઝ, સન, ચાર સેન્ટેન્સ તો બની ગયા. ત્યાર પછી અહીંયા કેટલા આજે છે એને શું કહેવાશે? ચિલ્ડ્રન કહેવાશે, બરાબર? ત્રણેયને શું કહેવાશે? ચિલ્ડ્રન કહેવાશે. પછી આમાં તમારે ક્લેરિફાઈ કરવું હોય કે ભાઈ ટુ ગર્લ્સ છે અને વન બોય છે, તો એના પાછું બીજું એક સેન્ટેન્સ બને. ત્યાર પછી આ ત્રણેય શું કરી રહ્યા છે? વાંચી રહ્યા છે. શું કરી રહ્યા છે? વાંચી રહ્યા છે. તો વાંચી રહ્યાને શું કહેવાય? રીડિંગ કહેવાય, કે ભાઈ તેઓ લોકો વાંચી રહ્યા છે. Children are reading their books and enjoying that book. પછી આ જે જગ્યા છે એ જગ્યા કઈ છે? ફેમિલી લાઇબ્રેરી છે. તો અહીંયા લખેલું છે કે ભાઈ ફેમિલી લાઇબ્રેરી છે, તો તમારે ક્યાં એમાં ત્યાં જાજુ કરવાનું છે? ફેમિલી લાઇબ્રેરી છે. વોચ, આનું નામ શું છે? અંગ્રેજીમાં આને શું કહેવાય? વોચ કહેવાય. પછી આ જે છે એને શું કહેવાય? બુક્સ કહેવાય. ત્યારબાદ બુક્સ જેમાં પડી છે એને શું કહેવાય? તો એને શેલ્ફ કહેવાય. શું કહેવાય? શેલ્ફ કહેવાય, મતલબ કે માળિયું કહેવાય. પછી આ જે છે એને શું કહેવાશે? ટેબલ કહેવાશે. ટેબલની ઉપર શું છે? બુક્સ છે. બુક્સની ઉપર શું છે? ગ્લોબલ છે, બરાબર? ગ્લોબલ, ગ્લોબલ એટલે શું થાય? ગ્લોબલ વર્લ્ડ. ગ્લોબલ વર્લ્ડ મતલબ કે આખા વિશ્વનો શું છે ત્યાં? એક ગ્લોબલ છે, આખા વિશ્વનું ત્યાં છે. હવે English નામ આપી દીધા તો this is, these are, that is, those are, it is, he is, she is, they are, these are, this is, બરાબર? તો આનો યુઝ કરીને તમે, sorry, there is, there are no use કરીને તમે નાના નાના સિમ્પલ સેન્ટેન્સીસ બનાવો. ધેન આફ્ટર તમે આ પ્રિપોઝિશનનો યુઝ કરીને સેન્ટેન્સીસ બનાવતા શીખી જાઓ. અને આના વિશેની થિયરી મેં તમને ઓલરેડી ભણાવી દીધેલી છે. પ્રિપોઝિશનને લગતી તમે લાઈવ સેશન રેગ્યુલર જોવાનું રાખો, બધી જ થિયરી તમને મળી જાય છે. ઓકે, તો આ તમારો હતો લેખન વિભાગ કે જેમાં આપણે ચાર ટોપિકને કવર કર્યા: Essay writing, then after email writing, then after report writing અને લાસ્ટમાં આપણે પિક્ચર ડિસ્ક્રિપ્શન જોયું. બેટા, એક્ઝામમાં તમે લખો એ પહેલા ઘરે પણ લખો. આપણી એક હેબિટ છે કે પેપર સેટ લીધો અને વાંચવાની શરૂઆત કરી અને એ પેપર સેટમાં જ આપણે સોલ્યુશન કરી જઈએ છીએ. પેરેગ્રાફ બેઝ ક્વેશ્ચન આન્સર, તો પેરેગ્રાફ બેઝ ક્વેશ્ચન આન્સર આપણે બુકમાં ટીક કરી નાખીએ છીએ કે આ સવાલનો જવાબ આ લાઇનમાં આપેલો છે. પણ એ રીતે પ્રેક્ટિસ નહીં કરો. સવાલ જોવો, નોટબુકમાં લખો એનો જવાબ. સવાલ જુઓ, નોટબુકમાં એનો જવાબ લખો. ભલે સવાલ ઓછા તૈયાર થાય, પણ યકીન માનો, જે પણ સવાલ તૈયાર કરશો એ બેસ્ટમાં બેસ્ટ સવાલની તૈયારી થઈ કહેવાશે. ઓકે, સો ટીક કરીને નહીં પરંતુ લખીને પ્રેક્ટિસ કરો, કારણ કે એક્ઝામ તમારે ટીક કરીને નહીં, લખીને આપવાની છે. So change yourself, change your method and accept new method and practice it. તેની પ્રેક્ટિસ કરો અને જુઓ, રાઇટિંગ સેક્શનમાં તમને જરૂરી એ માર્ક્સ 100% મળી રહેશે. અહીંયા સુધી રાખીએ, મળીએ નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ, વંદે માતરમ.